રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને. તો નવા વર્ષના હંધાને રામ રામ.
નવા વર્ષના રામ રામ. અને નવું વર્ષ બહુ સારું જાય એવી ભગવાન પાસે પ્રાર્થના બધાય માટે, અમારા એક માટે ને યુટ્યુબ ફેમિલી જેટલો બધાય માટે નવું વર્ષ બહુ ભગવાન સારું જાય એવી ભગવાન પાસે પ્રાર્થના.
જેટલા આપણો વિડીયો જોતા એટલે હંધા માટે.
અને આજથી નવો વર્ષનો નવો વ્લોગ, આ પહેલો જ વ્લોગ છે અમારો, અને શરૂઆત કરી દઈ નવા વર્ષમાં નવા વ્લોગની. અને નવું કામ તો જો કે અમારે ખેતરમાં ચાલુ જ હોય એટલે, અને વ્લોગ આપશે આ નવા વર્ષમાં નવો વ્લોગ, પહેલો જ વ્લોગ છે આ. કાલ આપણે પૂરું થયું 31 ડિસેમ્બર, 31 મહિનો હતો ને, 31 ડિસેમ્બર 2023 પૂરું થયું અને હવે ચાલુ થયું 2024 અને જાન્યુઆરી મહિનો પહેલો મહિનો. તો પહેલાં જ મહિનામાં નવા વર્ષમાં પહેલો જ વ્લોગ, તો કેવો લાગે એ કીજો કોમેન્ટમાં. અને કાલે તો અમે જો હે ને ગયા હતા બાર ગામ, હા બાર ગામ ગયા હતા, રખડી થઈ કરત.
પહેલગામ ગયા હતા
પછી એનો વ્લોગ બનાવ્યો છે, એ તમે જોયો છે, ન જોયો જોઈ લેજો.
તો જોઈ લીધું.
અને આપણે આ શરૂઆત કરી દઈએ.
કાલ કીધું એમાં તો હંધાને બીક લાગી જઈ છે, ઓલો વિડીયો જોયો એમાં.
હા, એમાં ઘણાની કોમેન્ટો હતી કે રહેવા દેજો, વિડીયો ચાલુ જ રાખજો કે બંધ ન કરતા, પણ આપણે ટાઇટલ એ ટાઈપનું રાખ્યું હતું ને.
હા, એટલે માણા બીવી ગયા કામતા કે બંધ કરી દેશે ને.
હા, અમારા છેલ્લો વિડીયો એટલે માણસને એમ થયું કે હા
જે હરોજ સિરિયલ કેમ જોતા હોય ને અને હંધાઈને હેને ટેવ પડી જાય, હરજી જોવો જ પડે વિડીયો. ત્યાં સુધી ઊંઘ કઈ ન આવે ને કામ ન ઉકલે.
જોવું જ પડે, મજા ન આવે.
ઘણા માણસ એવું થાય, અમે સિરિયલ જોતા હતા ત્યારે એવું થતું હતું, કામ પડ્યું ને તો કાંઈ કા ફટોફટ કામ કરી નાખી.
સિરિયલ જોઈ અમે ઘણા, હા બીજાના વિડીયો ઘણા જોતા.
જ્યારે એ સિરિયલ આવે ને ત્યારે નવરા થઈ જાય.
હા, નવરા ટાઈમ
એટલે માણસને જે અમારો વિડીયો જોતા હોય ને એને હંધાઈને એમ થાય કે હાલો હમણાં વિડીયો આવશે એટલે જોઈ લે.
હા આવશે.
તે અમે કાલે થોડુંક એમાં બોલી ગયા, હંધાઈને એમ થઈ ગયું કે બંધ કરી દીશે તો જોવાની મજા નહીં આવે, એવું થયું.
અને હા કે વિડીયો નહીં આવે એવું થયું, પણ આ તો વિડીયો આખો જોયો ને પછી ખબર પડી છે કે ના, આ તો વિડીયો તો આ 2023માં છેલ્લો છે, બાકી તો વિડીયો ચાલુ જ રહેવાના છે.
પછી ખબર પડી ગઈ,
એટલે બધાએ કોમેન્ટ કરી કે વિડીયો આખો જો ન જોયો એલો વિડીયો તો એમ નહીં કહી દઉં કે વિડીયો તો ચાલુ જ રહેવાના છે.
જોઈ લીજે.
આ પહેલો જ વિડીયો છે, હવે છેલ્લો નહીં, આ નવા વરમાં પહેલો જ વિડીયો, ઓલો જૂના વરમાં છેલ્લો વિડીયો હતો.
હા, એ સેલો રાખ્યો ના પેલો રાખ્યો, એટલે વિડીયો તો આવશે દરરોજ.
આ વિડીયો તો આવવાના જ છે અને જોતા રહેજો તમે.
અમે ગમે એટલું કામ કરીને જેટલું થાકી તોય અમે વિડીયો તો તોય બનાવી.
ના ગમે એવી પરિસ્થિતિ કેમ હોય તો વિડીયો તો હા બસ
હા, ગમે હોય થોડાક વહેલા ઉઠી તો થોડોક વહેલો હંધો વિડીયો આવે, અને મોડાનું કામ હોય ને તો પછી થોડોક મોડા સુધી વિડીયો ચાલુ રહે, પણ વિડીયો જ બનાવશું
હા બનાવશું. એટલે આમને સપોર્ટ કરતા રહેજો ને વિડીયો જોતા રહેજો, વિડીયો તો આવવાના જ છે આપણા, અને કોઈ ટેન્શન ન લેતા, બરાબર?
એટલે મજા આવશે બહુ. તમને મજા આવે
વિડીયો આવવાનો જ છે ડેલી.
ને? સાંજે થઈ જાય તો વિડીયો મૂક્યો ત્યાં કેટલી કોમેન્ટ હોય ગઈ.
હા હા,
હા, કે હાંધા બીવી ગયા કે નહીં આવે કે તો શું કરશું કે, અને માણસ જોતા નહીં થાય કે મોહન ને કહેતા મોહન વિડીયો બંધ કરતો નહીં, મોહન ને બહુ આવતી કોમેન્ટ.
વિડીયો નહીં આવે તો શું કરે, જોતા ટેવ પડી ગયો ને એટલે. હા, મોહનની જાજી કોમેન્ટ હતી કે મોહન ત્યાં તો અમને બીવરાઈ દીધા કે.
હા, એટલે ઘણા બીવી જાય, એમ થાય કે કદાચ બંધ કરી દે તો.
એટલે
હાલો અત્યારમાં તો વાડીમાં આવતા રહ્યા હે, તડકે બેહી ગયા છે ટાઈટ હે.
વાડી એટલે વ્લોગ અહીં ચાલુ આંબે ધીરો ચાયો નથી, તડકો નથી, પણ તોય તડકી મજા આવે ને, ટાઈટ ન હોય એટલે વાડીમાં જ અહીંયા જ વ્લોગ ચાલુ કર્યો.
એટલે આંબો હે, ઓમ તો આમ સાંઈ ઓલ બાજુ વહી ગયો, ઓમ સાંઈ બેઠા એવું લાગે ઝાડવા માથે રે ને એટલે.
હા. તો હાલો હવે મળી આગળ. વાડીમાં નવા વર્ષમાં નવા વ્લોગમાં વાડીનો સીન બતાવી દઈએ આપણે. ઓકે, વાડીનો સીન તો કાયમ આવતો જ હોય, પણ નવા વર્ષમાં પહેલો જ વ્લોગ છે ને એટલે એમાં બતાવી દઈએ વાડીનો સીન. આવી છે કંઈક વાડી. ને હાલો તમારો મા દીકરીનો વારો આવ્યો, મંડો બોલવા.
હવે વાસી દૂધ પાણીનું ને એવું ભરીને આવતા રહીએ, ઠામડા બામડા ઉટકા ને અહીંયા વી આયા. હવે હને પડામાં જવાનું છે. આજ તો પાણી વારવાનું નથી, કાલથી વારો છે, તો 4-5 દી પાણી વારવાનું. હારે ને હારે ડોલ ને ખાતર આખો દી પછી ખાતર ઉડાડવાનું, પાણી છાંટવાનું, વારવાનું.
4-5 દી વારો નિરાયત હોય ત્યાં લગ નિરાયત. કા
હા, 5 દી નિરાય ને 5 દી બગડા સટી બોલે. એટલે આજકાલ એક ઠેકાણે જવાનું હતું ને એટલે કીધું ખબર કાઢવા, ખબર કાઢીએ પછી કીધું વારો આવી જાય એટલે પછી બીજું કઈ કામ થાય નહીં, વાડીને વાડીએ રહેવાનું થાય.
આંબાને ડાયરેક્ટ હિંચકા ખાવ બીજું.
એટલે કાલ જઈએ અને આજ તો પાણી વારો નથી, કાલે પણ થોડું ઘણું જી લોટ ન હોય ડબરામાં તો દહીણું કરી નાખી. થોડાક છોકરા આવ્યા લુગડા ધોઈ વારી, કાલ ગામ ગયા એટલે એવું બધું કરી નાખી.
હાજી હવે તારો વારો આવ્યો, હાલ
એટલે મારા અંજુબેન બેસી ગયા હે.
ના,
અંજુબેન કે મારે ટાઈટ હોય એટલે જલસી જો અને આ કાટ નાખ્યો.
માંડ બોલવા. હાલ
માસડો વરાવાનો
વાસડો
હજી કે માસડો વરાવો, માસડા જેવું છે.
માસડો ઓરાવાના.
આમ જો,
તો માસડો કેવો હો તમે?
આમ જો નાના શું કે ખબર હે? નાના એમ કેતા કે વાંકડિયા વાળ હોય ને એ છોડ્યું ને એ ભાગ સારી હોય.
બાઈક સારી હોય
હા, એટલે અમારા
ના
દંતિયા ભલે ને હાલે ને
અંજી રે ભાગ સારી, વાંકડિયા વાળ હે ને એટલે અમારા અંજી રે જામ,
બાઈક સારી જાજી વાર માથું ઓરાવા જડે એટલે વિહામો જાજો જડે
એટલે એમ ભાગ સારી કહેવાય.
ને તઈ બીજું શું હોય
ના રે ના, એટલે કે અમારે છોડીને સારું, હા સારું સારું જડે એમ.
ના, હવે ના
હે.
ના ના ના,
હા, મારે સીધા વાળ હતા તો થોડું પેલા નતું સારું, પણ સારું થવા મીનું, વાંકડિયા વાળ થવા મીનું.
<laughs>
હાલો અત્યારે વાતો નહીં ખૂટે, અહીં બેહી જાય બાપા ને બાકી છે કે હું વાડી મિયા જે વાતો કરે. હાલો
નથી જાવ. હાલો તમાર ઘર માથે બેહી જાઓ. કૂદડો કૂદડો કૂદડો.
એના ઘડીક સરવા મૂક્યા. હાલો અમે કોડી
હોડીને સર્વ મેલ દે
સરના
લઈ પણ કોડી શેરી નહીં. જો આ ગદપમાં મૂક ને તો અમે સરશે.
ઘોડી કે ખાઓ, લાવ ખવરે દો.
ઓરાઈ દે.
ગદપ મસ્તી ને વગી ગયો. હા, આમાં તો ઓના કરતા ઘાટો સાઈડ નહીં.
પાકો ઉગી ગયો નાનો કાંટો. ઘરનું બે હોય પછી,
અને લસણ ઊંઘ્યું જ નહીં આપણું.
હાલો જોતા આવી એ હોય.
ઘરનું બે હોય પછી શું મૂંઝાવાનું હોય ગયું હે.
હા હો, દેખાય કાંજી અસલ મસ્તી નું દેખાય.
હા, આ રહ્યું. આ રહ્યો કોટો.
આમાં આપણે
આમાં ઓલા પીરા કોટા હે, પાછું ખાતર ફેર્યું તું ને નાખ્યું તું પરા,
આમાં કોટા કાઢી ગયું લસણ.
ચાર આ રે.
હા,
એટલે લસણ ઉગી ગયું મસ્તી નું હો, હાઈ ક્લાસ મજાનું.
લસણ એક ક્લાસ નહીં, હજી ઉગતું આવે, કોક કોક ઉગ્યું.
હમણાં આ રહ્યું હવે જોત ખરા લાગે કાંટા કોક કોક જા રહ્યા નનકા નનકા પીરા જો આ એ દેખાય
એ બધું ઉગી જશે ને પછી સારું દેખાય.
એટલે સારું દેખાય. એટલે 2-3 દિવસ વયા જશે પછી મસ્તી નું લસણ દેખાય શાકમાં
એક આ રહ્યો.
અને ઓલા ક્યારામાં ડુંગળી વાવી, એ જે નથી ઉગી, એ હવે એક
મસાલો. હા
મમ્મી, ગાજર ક્યાં વાયા હે?
પાણ પાય ને બાકી બીજો રજકો હે.
ગાજર અહીં હે, પાલક અહીં વાયો, કોથમરી અહીં વાવી.
ગાજર આ હે, કોથમી ગાજર ને એમ
આમ ગાજરમાં ખૂંદશું.
જે તો થયા મોર બસ ખૂંદશું હમ થાય, તમે ખૂંદી એવા જ છો હમ થાય.
ઉગવા તો દે. હા
બસ ગાજર અમરવાના.
હા આયા ન થતું.
હા,
ઓમાં શું વાયું પપ્પા?
અને આપણે જીરું જો સારું છે થોડું, નકર તો કીધું કેમ થાય છે જીરાનું.
જીરું હવે દેખાવા માંડ્યું. કેમ થાય છે એવું હતું, પણ હવે આ ક્લાસ છોડવા થઈ ગયા છે.
એમાં ડુંગળી
આવા
આ એક કિલો આપણે નીંદું જોઈશું ઘર મેરે પારું પારું ખાડ રહી ગયું છે ને એટલે મોટું થઈ ગયું.
એક ફેર જ નીંદવું જ પડશે ને, એ તો નીંદી નાખશું.
હલો મોટા જીરામાં આટો મારો જો, હું તો જઈ નથી, તમે જે એટલે ખબર પડી ગઈ છે જઈએ છે.
હું તો કાલ બધે આંટો મારી.
તમે તમારે કામ ન હોય એટલે કામ આવતા રહ્યો ને, અમારે તો ઘરનું કામ હોય ન હોય.
બાપા બાબે બેઠા હે, બેઠા હો, બેઠા હો.
હા, બેઠો તડકી છે તાણે પછી આંટો મારો જઈશ બાપાનો ઓટા કોઈ.
જઈ જઈને કર જાવ હે, રોજ જાવ હો ને, રોજ આટો મારવા જાય.
હા, ગોલી જતો હોય હજી જી આવું.
બાત નહીં જાય ઈત ન જતા. બાપા રોજ બાપા નોટે આટો મારી આવે,
તો મને હવે હાલ લાકડીને ટેકા વિના જવું હવે,
નકર લાકડી ટેકો લઈને જાવ.
નકર ટેકો જ હતો, નકર આમ ચક્કર આવતી હતી.
હે બા અહીંયા બેઠા હો તડકે?
બેઠી છે તડકે, ટાઈટ ન હોય એટલે તડકે બેઠી છે.
હા, ટાઈટ ભાઈ એટલે
મોટા બાપુ પાસે
બેઠા હે બાપા ને બાબે તડકે ટાઈટ ભાઈ એટલે.
પછી સાંભળે લીવા હુકાય, કોરા થઈ જાય એટલે મૂકી દે.
બા થોડુંક ઓછું બા સાંભળે ને એટલે.
અત્યારે વાગી ગયા છે 10 નહીં પણ 9:45 થયા. અંજુભાઈ અમારે જો તૈયાર થવા માંડ્યા ભણવા માટે. હા, દહીણાની જમાવટ કરે.
લોટ વગર તો કઈ હાલે નહીં, જમવા કરવી પડે.
ઘઉં કા ઘઉં જાજા ખાય.
એટલે કહું બાજરાનો દહીણો લોટ પીડ્યો એ લગભગ કડવો થઈ જાય, લોટે નાખી દેવો દિવસે.
બસ બાપા ખાતા હતા, અત્યારે એ નથી ખાતા, એટલે પછી ખાલી ઘઉં.
રોટલો કરતા જ નથી બાપા, ખાતા નથી. બાપા કદાચ ખાય પણ બાપા આપણે દેતા નથી, નથી મજા આવતી એટલે ઘઉંનો દઈ તેણી તો ખાંડ્યો
ઘણું ઘણું વણે વાયા હે કા વણ જજા થઈ.
હા, કેટલું પડે
કોણે આ દોયા હો આપણે કરના વળી વળી
હું ખાઈ
બી સારું છે.
ઘઉં કેવા અસલ છે ને છોકરા સારા.
ટુકડા હો ટુકડા.
સારા બાકી હા હારા ઝીણા મોટા એ ક્યાં જરૂર.
બીજું ખાય બીજું ચાર રાતા કોદરા
આમાં હારા સાંટ વાળા ના
એ તો લાંબો ટાઈમ થાય એટલે બી ફેરવવું પડે.
આમ તો એક થઈ જાય.
સાંટ થઈ જાય. થોડાક વરસ વાવીને પછી સાંટ વાળા થઈ જાય, અત્યારે હારા હોય.
પોર હોય એટલે જે બે કોર આવશે.
હા.
હા.
ઝીણા બહુ નીકળે પોર, એટલે ઝીણા પછી તો આ પાક ફરીને સારી ને એટલે ઝીણી સાંકળી નીકળી જાય.
પારેવા ના.
બે ખેલ સારવા પડે. હા, એ સાયકલ નું કામ કરો, માથું ન હોરાવાનું હો.
હા, એમ કરો.
ટાંગા જો ને ઘડીકમાં ધોયા ન ધોયા કરી નાખે.
ઘણા ધોયા.
આમ જો આ માથું છોડીને તેલ નાખે.
પણ માથું કોણ વરાઈ દેશે?
તારે લેવાનસી તાર કરતા નહીં હારી.
તાર પપ્પાને કેવું વરાય?
પપ્પા, મને માથું વરાઈ દે.
લેવાનસી હાથે વરાઈ લે તેલ નાખ.
એ વાત મનકા પાડશે લે, એક નો વરાઈ લે.
એ દાંતિયો ફેરે ફેરે છે.
હાથે કા.
સકો બાંધે તો છોડી આવે.
પપ્પા, તમે માથું વરાઈ દો, મમ્મી દહીણું કરે છે.
હું મન એવું મન ના આવડે.
નવરા નથી.
ના, મારી દો.
એવું મન ન આવડે.
ના, કરી.
એવું મન નહીં ચીંધવાનું.
તો શું કરવાનું? પોદરા સીંધવાના.
<laughs> બસ લે બસ, ગાંડા જેવી લાગે.
આ તેલ ના કાલ માથું વરાય દહીણું નીચે મારે
આલે આ બોરી.